ચાલું ફાંડે લાંબા કરે મને મીઠું દેવડો છો યાચી તાંગા આમ તો એને ત્યાં શરમ નથી આવતી તું પોઇન્ટલ તારી તો પોછ જ

ભૂખ લાગી પછી ઘરે ખાવાનું શું લાઈટ તો કઈ નીકળું હા સાહેબ હું ભૂખ લાગી હતી ને એવી તું પીજો પીજો ભૂખ લાગી દૂધ પીવાનું છે

સા કુંડા મળી જમીન લીધી ના કાગળિયા લાય મારા બાપા નામે કરાવ્યા હતા અરે ભાઈ તું અત્યારે ઘરે અત્યારે મગજ ની તું ઘરે ભાઈ